નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના મોટા સમાચાર. ખેડૂતો સાથે વિશ્વાસઘાત, આંદોલન રદ, લોન બની ગઈ ગુજરાતના ખેડૂતો માટે ચિંતા. ભાડુઆત અને મકાન માલિકો સાવધાન, મફત વીજળી પ્લસ ઇઠ્ઠોતેર હજાર સબસિડી. મોંઘવારી વધી છે તો હપ્તો વધારો, ભારત સરકારનો અમેરિકાને જવાબ. શું ખેડૂતોને જેલમાં નખાશે? દેશની સુરક્ષાને લઈને અજીત ડોભાલનું એલાન. આ વર્ષ બે હજાર છવ્વીસનું ચોમાસું કેવું? પાકિસ્તાનની દોસ્તી અમેરિકા સાથે ભારત માટે ખતરો, તો હવે તમારે બેંકમાં ધક્કો થશે. દર મહિને બારસો રૂપિયા પેન્શન. આ તમામ નાના મોટા અને મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં જો કિસાન સમાચાર ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર, ગુજરાતના ખેડૂતો સાથે મોટો વિશ્વાસઘાત, ખેડૂત આંદોલન થયું રદ. કિસાન કોંગ્રેસના નેતા પાલ આંબલિયાએ જણાવ્યું છે કે અત્યારે કિસાન સંઘે હંમેશાની જેમ ખેડૂતોના પીઠમાં ખંજર ભોંકવાનું કામ કર્યું છે. કેકેઆર દ્વારા અત્યારે ગુજરાતના ગાંધીનગરમાં ખેડૂત કિસાન સંઘ દ્વારા ખેડૂતોએ સરકાર પાસેથી અઠ્યાવીસ માંગણીઓ કરી હતી, પરંતુ સરકારે તેઓની બાર માંગણીઓને સ્વીકારી લીધી છે અને ખેડૂતોને આંદોલન પૂર્ણ કરવા માટે રાજી કરી લીધા છે. તો તે કઈ માંગણીઓ છે કે તેને લેખિતમાં પુરાવો ક્યાં છે? કિસાન સંઘે સરકારી અને ખાનગી વીજ કંપનીઓ સાથે મળીને ફૂલેડી ફેરવીને ગોળ ભાંગ્યો છે. કોંગ્રેસની માંગણી કરી છે કે કિસાન સંઘે સ્વીકારેલી માંગણીઓની વિગતો સરકાર દ્વારા જાહેર કરવામાં આવે. આ બધી પરિસ્થિતિને અત્યારે જોતા એવું લાગી રહ્યું છે કે ગુજરાતના ખેડૂતોને આંદોલનના નામે આગળ કરીને બાદમાં સરકાર સાથે વાતઘાટ થઈને અત્યારે કિસાન આંદોલન રદ કરી દેવામાં આવ્યું છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, લોન બની ગઈ છે ગુજરાતના લોકો માટે મોટી ચિંતા. વિકસિત ગુજરાત જાણે ધીરે ધીરે દેવાદાર ગુજરાત બની રહ્યું હોય તેમ હવે જાહેર દેવું વધી રહ્યું છે. સંસદમાં રજૂ થયેલા રિપોર્ટ્સ મુજબ વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ગુજરાતનું દેવું વધીને ચાર પોઈન્ટ નેવું લાખ કરોડે પહોંચી ગયું છે. વિકાસના નામે સરકારી ફાયદાઓ અને ઉત્સવો પાછળ ધૂમધરથી ખર્ચ કરવામાં આવે છે. જે રીતે અત્યારે દેવું વધી રહ્યું છે તેને જોતા પ્રત્યેક ગુજરાતીઓના માથે અત્યારે દોઢ લાખ રૂપિયા સુધીનું દેવું થઈ ગયું છે. અને અત્યારે ગુજરાતમાં પણ તમામ ધંધાઓ અને ફેક્ટરીઓમાં મોટા પ્રમાણમાં અત્યારે સરકારી અને ખાનગી બેંકો પાસેથી લોન લેવામાં આવી રહી છે. આ બધાને અત્યારે જોતા એવું લાગી રહ્યું છે કે ગુજરાતમાં વિકાસ માત્ર લોન પર જ ઊભો છે. ત્યારબાદના મોટા સમાચાર, ભાડુઆત અને મકાન માલિકો સાવધાન. મકાન માલિકો બે મહિનાના ભાડાઆત કરતાં વધારે ડિપોઝિટ લઈ શકે નહીં. કોમર્શિયલ ભાડા માટે છ મહિના સુધીની મર્યાદા નક્કી કરાઈ છે. સરકાર દ્વારા અત્યારે ભાડુઆત અને મકાન માલિકોને લઈને કેટલાક મોટા નિયમો લાગુ કરી દેવામાં આવ્યા છે, જેનું હવે દરેક વ્યક્તિઓએ ચુસ્તપણે પાલન કરવું પડશે. ભાડામાં વધારો, મકાન માલિકો બાર મહિના પછી જ ભાડામાં વધારો કરી શકે છે. વધારાના નેવું દિવસ પહેલાં લેખિત નોટિસ આપવી પડશે. મિલકત નિરીક્ષણ, માલિકો અત્યારે ઘર અને મિલકતની તપાસ કે સમારકામ કરવું હોય તો ભાડુઆતને ચોવીસ કલાક પહેલાં લેખિતમાં ફરજિયાત જાણ કરવાની રહેશે. સમારકામમાં જો મકાન માલિક ત્રીસ દિવસની જરૂરી મરમ્મત ન કરે તો ભાડુઆત પોતે સમારકામ કરાવીને ખર્ચ ભાડામાંથી બાદ કરી શકે છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, મફત વીજળી પ્લસ ઇઠ્ઠોતેર હજાર રૂપિયા સબસિડી, વીજળીના બિલમાંથી મુક્તિ. પીએમ સૂર્યઘર યોજના હેઠળ મેળવવો ત્રણસો યુનિટ મફત વીજળી અને ઇઠ્ઠોતેર હજાર રૂપિયા સબસિડી તો ખરી જ. પીએમ સૂર્યઘર યોજના દેશમાં સતત વધી રહેલા વીજળીના દરો અને વીજ કંપનીની સમસ્યાઓમાંથી સામાન્ય જનતાને રાહત આપવા માટે કેન્દ્ર સરકારે પીએમ સૂર્યઘર યોજના થકી મફત વીજળીનો વેગ આપ્યો છે. આ યોજના હેઠળ બે હજાર છવ્વીસ સત્યાવીસ સુધીમાં દેશના એક કરોડ ઘરોની છત પર સોલાર પેનલ લગાવવાનું સરકારે લક્ષ્ય રાખ્યું છે, જેનાથી મધ્યમ અને ગરીબ વર્ગના પરિવારોને મોટો આર્થિક લાભ થવાનો છે. અને સરકાર દ્વારા અત્યારે ત્રણસો યુનિટ સુધી મફત વીજળી પ્લસ સોલાર પેનલ ઇન્સ્ટોલેશન કરવા પર ઇઠ્ઠોતેર હજાર રૂપિયાની સબસિડી પણ આપવામાં આવે છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, મોંઘવારી વધી રહી છે તો હપ્તો પણ વધારો. અત્યારે ગુજરાતના ખેડૂતોનું કહેવું છે કે છેલ્લા કેટલાક સમયથી ખેતીના સંલગ્ન ખર્ચા જેમ કે બીજ, ખાતર, કીટનાશક, ડીઝલ, વીજળી, સિંચાઈ મશીનો વગેરેમાં ધરખમ મોંઘવારી નડી રહી છે. આવામાં શ્રીમંત અને નાના ખેડૂતો માટે છ હજાર રૂપિયાની રકમ ઓછી પડી રહી છે. જો સરકાર આ રકમમાં વધારો કરે તો ખેડૂતોને રાહત મળી શકે છે. શું કહેવું છે આ બાબત પર એક્સપર્ટોનું? ખેતી વિષયક નિષ્ણાતોનું કહેવું છે કે ખેડૂતોની આવક વધવાથી ગ્રામીણ માંગણીઓ પણ વધશે. જ્યારે ખેડૂતો પાસે ખર્ચ કરવા માટે પૈસા વધુ હશે તો ગામડાના બજારોમાં પણ એક્ટિવ થશે, જેનાથી બીજ, ખાતર, ટ્રેક્ટર, કૃષિ સાધનોની સાથે સાથે ગ્રામીણ વેપાર અને નાના વેપારીઓને પણ ફાયદો થઈ શકે છે. એટલે કે પીએમ કિસાન યોજનામાં વધારો ફક્ત ખેડૂતો પૂરતો જ નહીં, પરંતુ સમગ્ર ગ્રામીણ અર્થવ્યવસ્થાને મજબૂતી આપી શકે છે. ત્યારબાદના મોટા સમાચાર, ભારત સરકારનો અમેરિકાને જવાબ. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે પ્રેસ કોન્ફરન્સમાં એક સવાલના જવાબમાં કહ્યું કે અમેરિકાના પ્રસ્તાવિત બિલ વિશે અમે જાણકાર છીએ. આ મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કરી રહ્યા છીએ. જ્યાં સુધી ઉર્જા સ્ત્રોતોનો સંબંધ છે તો તમે જાણો છો કે અમારો અભિગમ શું છે. અમારો અભિગમ વૈશ્વિક બજારની પરિસ્થિતિઓ અને પર્યાવરણને ધ્યાનમાં રાખીને એક પોઈન્ટ ચાર અબજ લોકોની વસ્તીને ઉર્જા કેવી રીતે પૂરી પાડી શકાય તે નક્કી કરવાનો છે અને તેના પર જ અમે આપણી રણનીતિઓ પર કામ કરી રહ્યા છીએ. એટલે કે તેઓએ સ્પષ્ટપણે જણાવી દીધું છે કે જ્યાં ભારતનો હિત આવતો હશે ત્યાં ભારત અત્યારે કોઈ પણ સરકારના દબાવમાં નિર્ણય લેશે નહીં. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, શું ખેડૂતોને જેલમાં નખાશે? દિલ્હી એનસીઆરમાં પરાળી બળવાથી થતા પ્રદૂષણ અંગે બુધવાર સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સુપ્રીમ કોર્ટે રાજ્યોને કડક શબ્દમાં કાર્યવાહી કરવા માટેનું જણાવ્યું હતું. મુખ્ય ન્યાયાધીશ ભૂષણ રામકૃષ્ણ ગવઈએ સૂચન કર્યું છે કે કેટલાક ખેડૂતોને જેલમાં મોકલવા જોઈએ, જેથી અન્ય લોકોને પણ એક મજબૂત સંદેશ મળે. કોર્ટે જણાવ્યું હતું કે ખેડૂતોનું સન્માન છે, પરંતુ તેના કારણે પર્યાવરણને નુકસાન પહોંચાડી શકાય તેમ નથી. અત્યારે દિલ્હી એનસીઆરમાં દિન પ્રતિદિન પ્રદૂષણ વધવાને કારણે અત્યારે સરકારે ખેડૂતોને પરાળી ન સળગાવવા પર અત્યારે કડક પ્રતિબંધ મૂક્યો છે. ત્યારબાદના મોટા સમાચાર, દેશની સુરક્ષાને લઈને અજીત ડોવલનું એલાન. સોમનાથ મંદિર પર અનેક હુમલાઓ છતાં તે દરેક સમયમાં અડીખમ ઊભું રહ્યું અને તેને લઈને હાલ સોમનાથ સ્વાભિમાનના પર્વની ઉજવણી થઈ રહી છે અને આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ આ ઉજવણીમાં ભાગ લઈ ચૂક્યા છે. ત્યારે આજને દેશના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર એનએસજી અજીત ડોભાલે યુવાનોને સંબોધતા કહ્યું કે આપણી સભ્યતા વિકસિત હતી. આપણે ક્યારેય કોઈના મંદિર તોડ્યા નથી, ના તો બીજાને લૂંટ્યા કે ના તો વિદેશી દેશો પર હુમલા કર્યા, પણ આપણે આપણા મોજૂદ ખતરાઓને સમજવામાં વિફળ રહ્યા છીએ અને ઉદાસીન રહ્યા છીએ. એટલા માટે આપણે શીખ મળી છે કે સવાલો એ છે કે શું આપણે શીખને યાદ રાખીશું? એટલે કે જો તમે શક્તિશાળી હશો તો જ તમે માત્ર આઝાદ રહેશો.
ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, આ વર્ષ બે હજાર છવ્વીસનું ચોમાસું કેવું રહેશે? અનુમાન મુજબ બે હજાર છવ્વીસમાં ચોમાસાની શરૂઆત બાર જૂનથી લઈને સોળ જૂન વચ્ચે થઈ શકે છે. આનો અર્થ એ થયો કે ચોમાસું સમયસર અથવા તો સામાન્ય કરતાં ચાર પાંચ દિવસ વહેલું બેસી શકે છે, જે એક શુભ સંકેત છે. જૂન મહિના દરમિયાન ખૂબ જ સારો વરસાદ થવાની સંભાવના છે અને જુલાઈ મહિનામાં પણ અતિ સારો તથા ભારે વરસાદ થાય તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે જૂન અને જુલાઈ એમ દોઢ મહિના સુધી અતિ અને ભારે વરસાદની સાથે ખૂબ સારા વરસાદ સાથે બે હજાર છવ્વીસ માટે ચોમાસાને લઈને સારા એવા સંકેતો અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. ત્યારબાદના મોટા સમાચાર, પાકિસ્તાનની દોસ્તી અમેરિકા સાથે ભારત માટે મોટો ખતરો. પાકિસ્તાનનો chief of defence staff Munir છે ટ્રમ્પનો માનીતો. ભારત અને અમેરિકા વચ્ચે વ્યાપારિક તણાવે પ્રાદેશિક સમીકરણ બદલ્યા છે. પાકિસ્તાને અમેરિકાની નજીક જઈને ભારતમાં હંમેશા ફેલાયો છે આતંકવાદ. ફરી એકવાર પાકિસ્તાન અમેરિકાના સંબંધો ઘનિષ્ઠ થતાં કાશ્મીર માટે મોટો ખતરો. કાશ્મીરમાં પાકિસ્તાન પ્રાયોજિત આતંકવાદને વધારો થવાની શક્યતા. આનંદ શુક્લ. ઘણા લાંબા સમયમાં લઘુત્તમ કૂટનીતિના આદાનપ્રદાનની સ્થિતિમાંથી પાકિસ્તાન અને અમેરિકા છેલ્લા કેટલાક મહિનાઓથી ઘનિષ્ઠ સંબંધો સાથે નવચેતના સ્તરે પહોંચી ચૂક્યા છે. ત્યારબાદના મોટા સમાચાર, તો હવે તમારે બેંકમાં ધક્કો થશે. દેશભરની બેંકો વચ્ચે વેરિફિકેશન નિયમોમાં ફેરફાર કરી એક મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે. આ નવો નિર્ણય અનુસાર બેંક ખાતા ધારકનું વેરિફિકેશન હવે ઓનલાઈનને બદલે બેંક ફિઝિકલ રીતે કરવામાં આવશે. આનો અર્થ એ થયો કે જે લોકો ઓનલાઈન અરજી કરે છે તેઓ હવે ખાતા ધારકને વેરિફિકેશન માટે બેંકમાં બોલાવી અથવા ખાતા ધારકના ઘરે જઈને.